Hello ભાઈઓ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં? I hope કે તમે બધા જ મજામાં હશો, બધા જ ઓકે હશો. નવો દિવસ ને નવા દિવસની શરૂઆત નવો વ્લોગ સાથે. તો આજે લાંબા ટાઈમ પછી આપણે પાછા એક વ્લોગ ચાલુ કરીએ છીએ. તો જોઈએ આજે શું શું કામમાં રહી. અત્યારે તો જો ઘરે છું, તો અત્યારે નાસ્તા માટે ચા લઈ લીધો અને અહીંયા આ બાજરાનો રોટલો વઘારે છે, તો વઘારી લઈ પછી આપણે નાસ્તો કરી અને કામ ઉપર નીકળીએ. પછી જોઈએ કે કામમાં શું શું બાકી છે અને કઈ રીતના કામ છે. તો આ છે કંઈક વઘારેલો રોટલો, જોઈએ અવાજ સાંભળો ખાલી. કેમેરામાં ઓલું અને ઓલી હોય ને એ જામી જાય.
બસ એટલું.
અને ટિફિન ભરાઈ ગયેલું બસ. અત્યારે તો હું નીકળી ગયો છું ઘરેથી અને જો કોટ પહેરી લીધો, કારણ કે ઠંડી લાગે હજી. અત્યારે ભલે તડકો થઈ ગયો. હાલો હવે મળું તમને હું ડાયરેક્ટ ઓફિસે જઈને કંઈક કામ કરીશું. પેલા તો ઓફિસ ખોલવી જ દો. ચાલો મળીએ હવે ઓફિસે જઈને ડાયરેક્ટ. ભાઈઓ, ઓફિસે તો આવી ગયો ને તમને એમ થતું હશે કે હું આ અઘો શહેરમાં હું બેઠો છું. અઘો શહેરમાં બેસવાનું કારણ જો અહીંયા બેઝ પ્લેટ જે છે ને એ અહીંયા ગોઠવતો હતો અને અહીંયા બીજા મટીરિયલ કાઢવા આવ્યા હતા, તો એને મેં મટીરિયલ કાઢી દીધું બધુંય. એટલે મેં નહીં, અમે બધા થઈને મટીરિયલ કાઢી દીધું. અહીંયા બાચકું ભરી લીધું છે, હજી એમાં રિક્ષા ભરી અને મટીરિયલ મોકલવાનું છે. તો હું આ પેલા બેઝ પ્લેટ ગોઠવી લઉં. તો અત્યારે કામ ડખોરાઈ ગયું છે. ડખોરાવામાં જો આ લિક્વિડ જે દેખાય ને એ બધુંય આ ડબલામાંથી ઢોરાઈ ગયું બધુંય. અડધું પોણું ડબલું ખાલી થઈ ગયું. જે તો સાફ સફાઈ કરતા હતા ને તે જો
જિંદગી.
એટલી વારમાં જિંદગી ચડી ગઈ ગોતે. કેટલો આવી ગયો છું અત્યારે હું ગોડાઉને.
બાકી.
ગોડાઉને આવવાનું કારણ છે કે અત્યારે જો સાઈટું જે નાખી આવ્યા હતા ને, અને પેલા હું જે રજા ઉપર હતો ત્યારે, તો ત્યારે બધી સાઈટ એક સાથે 5 સાઈટું એક જ અગાસીએ નાખેલી હતી, જેમ કે બાજુ બાજુમાં નાખેલી હોય. તો એ સાઈટોનો અત્યારે જો પીવીસી નતા ગયા તો એ પીવીસી નાખવાના છે અને બે અલગ અલગ સાઈઝના, આ 25 mm છે અને અહીંયા 20 mmના છે, બે પીવીસી નાખવાના. તો હજી હમણાં જો રિક્ષા આવી જાય, રિક્ષા આવી જાય એટલે એમાં નાખી દઈએ પહેલાં અને ડાયરેક્ટ એને રવાના કરી દઈએ. અને ગોડાઉનેથી પણ મટીરિયલ બીજું ભરવાનું છે. આ તો આપણો બીજો ગોડાઉન છે, એ તો તમને ખ્યાલ જ છે. વ્લોગમાં જો મજા આવે તો લાઈક કરવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર ખાસ કરીને નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરી જ દેજો. હવે આમાં વ્લોગ કન્ટિન્યુ આવશે અને જો શોર્ટ્સ જોતા હોય તો જોજો, શોર્ટ્સ પણ મજા આવશે. અને હવે મિની બ્લોગ પણ હું ચાલુ કરીશ, ધીરે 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 બધું કન્ટિન્યુ કરશું. થોડોક સપોર્ટ કરતા રહ્યો. તો ઉમેશભાઈની રાહ જોતા જોતા 10થી 15 મિનિટ હજી વહી ગઈ છે, પણ હજી એ આવવાનું નામ નથી લેતા. તો હવે આવી જાય તો વધુ સારું થોડોક ટાઈમમાં. અહીંયા મેં પીવીસીને બધું મટીરિયલ કાઢી રાખ્યું છે, કાઢી લીધું, પછી બેઠો, કારણ કે બેહવું જ પડે. એ આવે નહીં તો ત્યાં સુધી મારે કંઈ કામ છે નહીં. આવી જાય તો વહેલું સારું. મળું હવે તમને થોડીક વાર રહીને ગોડાઉને જઈને. હવે છે કે ઉમેશભાઈ આવ્યા તો જો અત્યારે એમાં પીવીસી નાખી દીધી. એની રિક્ષામાં તકલીફ હતી તો એ ગેરેજે વહી ગયા હતા અને ગેરેજે લાઇટ નથી ટાણે, તો આવું બધું થઈ ગયું. હવે જઈએ ગોડાઉને આપણે ઓફિસે ટૂંકમાં, ત્યાંથી મટીરિયલ ભરીને ડિલિવરી દેવા જવાની છે, તો જતા આવીએ પહેલાં. રિક્ષા ભરાઈ ગઈ છે અત્યારે, અમે નીકળી ગયા મોતીબાગવાળા રોડ ઉપર પહોંચી ગયા. જો એટલું કંઈક મટીરિયલ આમાં ભર્યું, આખી આખી રિક્ષા એટલી બધી 5 સાઈટો હતી તો 5 ઇન્વર્ટર ને બધું વાયરિંગ છે. અને આપણા ઉમેશભાઈ આ હાલો પેલા મટીરિયલ ઉતારતા આવીએ, પછી મળીએ આપણે થોડીક વાર રહીને. પછી આવીને તો ઓફિસે જમી જ લેવું છે. આ પકડવું પડે અહીંયા બાંધતું નહીં. તો જગ્યાએ તો પહોંચી ગયા ને કંઈક આ રીતના મકાન છે. ઉપર હજી કામ ચાલુ છે પેનલોનું અને અહીંયા વાયરિંગ કરવાનું છે. આ ઉમેશભાઈ જો પીવીસી પાઇપ લઈને આવ્યા, એ મૂકી દે છે.
અમારે ન કરવાનું હોય, અમે પાયલોટ કહેવાય.
આ બધા રિક્ષાના પાયલોટ છે એટલે આને ન કરવાનું હોય, પણ આપણે હેલ્પ કરાવીએ, એવું નથી કે નથી કરાવતા. કે હાવ તમે બધી રિક્ષા આખે આખી તમે તો નહીં ખાલી કરો તરત કે હાલ. એટલે જો આ રીતના કંઈક હાલત કરવા. તો આ બધું મટીરિયલ જો અડધું અહીંયા ઉતારી દીધું, અડધું વાયરિંગને લગતું અહીંયા બધું ઉતારી લીધું. અને આ ઇન્વર્ટર ખોલી અને આમાંથી ઇન્વર્ટર કાઢીને બોક્સ પાછા લઈ જવાના છે રિટર્ન. આ ભાઈ અનબોક્સિંગ કરી તો નાખ્યું અટાણે, તો હું કાઢી લેવાના. તો આમાં સિસ્ટમ ને બધું ટોટલી સામાન, ઇન્વર્ટર 1 2 3 4 અને 5, માલ મટીરિયલ બીજું બધું એસીડીસી અને આ પીવીસીના પાઇપ, આ બધું જે બોક્સ વધ્યું છે એને પાછું રિટર્ન લેતું જવાનું છે. અને હવે આ બધી જે વધ્યું ને મટીરિયલ આમાં આ એક પોલીકેબની પીવીસી અને આ જે ટેપ છે ને એ હજી એક ડિલિવરી દેવા જવાની છે.
ખાડે ગઈ છે એટલે બોક્સ
આ ગેટ બહુ એવી છે.
તો ખાવા પીવાનું થઈ ગયું છે અત્યારે. બપોરે તો જમી લીધું છે અને હવે અત્યારે બીજી ઓલી ઓફિસમાં કસ્ટમર આવ્યા હતા તો સોડા લેવા ગયો તો મેં પણ મારા માટે છે ને એક લઈ આવ્યો સ્ટ્રિંગ. તો હવે સ્ટ્રિંગ પી લઈએ. અને જો અહીંયા હુવાનું છે આરામથી, ઘડીક વાર હુઈ જઈએ. એટલે હુતા ન હોય, મોબાઈલમાં ઘૂકા મારવાના હોય. તો પહેલાં સ્ટ્રિંગ પી લઈએ અને થોડોક વાર આરામ કરી લઈએ, પછી બપોર પછીનું કામ પાછું બપોરે ચાલુ કરી દો. પગથિયા ચડી જાય ત્યાં થાકી જઈએ. તો ચાલો હવે મળું થોડીક વાર રહીને, પહેલાં સ્ટ્રિંગ પી લઈએ, આરામ કરી લઈએ અને બપોર પછી તમને મળું કન્ટિન્યુ કામ સાથે. જોકે લગભગ કંઈ કામ છે નહીં, કારણ કે બીજું બધું મટીરિયલ પણ નથી અને હમણાં ડીબી બનાવવાની નથી, કારણ કે હમણાં રજા જેવું જ છે. જો આરામ કરવા લાંબો પડ્યો તો તાજી એક કામ આવી ગયું છે અત્યારે. જો આ વાયરિંગ કાઢવાનું હતું તો વાયરિંગ કાઢવું, તો આને સ્કેનર જે છે એના સ્કેન કરવાના છે ખાલી. તો એ સ્કેન કરીને હજુ બીજું કંઈ કામ હશે તો ખબર નહીં, જોઈ લઈએ હવે. પહેલાં આનું સ્કેન તો કરી નાખીએ. તો અત્યારે ભાઈઓ બધું જ કામ મારે પૂરું થઈ ગયું છે અને અત્યારે હું ખાલી ખાલી એમનો બેઠો હું થોડીક વાર, એટલે બધું કામમાં પૂરું થયું. તો જેમ ઓલી બીજી જગ્યાએ ઓર્ડર હતો એ કાઢવાનો હતો, એ કાઢી લીધો. અને અત્યારે જો અહીંયા 5 મિનિટ થઈ છે બેઠો એનો, હવે બીજું કામ પાછું ઉપાડવાનું છે. તો ચાલો હવે કામની પાછી શરૂઆત કરી દઈએ, કારણ કે એક કામ પછી બીજું કામ ચાલુ કરવાનું જ રહે. અને જો વ્લોગમાં ખાસ કરીને મજા આવતી હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી જ દેજો. ચાલો હવે કામ કરી લઈએ. અત્યારે અમારે ઓર્ડર આવેલો છે તો મારે જવું પડશે અત્યારે ઝાંઝરડા ગામમાં, જ્યાં ઓલું ગોડાઉન છે ત્યાં અર્થિંગ રોડ ને એવું કાઢવાનું છે, તો એ માટે ત્યાં જ જવું પડશે. અહીંયા તો એ મટીરિયલ આપણી પાસે હાજરમાં નથી, પોરબંદર મોકલવાનું છે. તો એ રીતના પેકિંગ બેકિંગ કરી લઈએ અને મળું તમને થોડીક વાર રહીને. તો ફરી પાછો આવી ગયો છું અહીંયા ગોડાઉને. જો અહીંયા આ બધું આ સળિયાની જે બાંધેલું છે ને એ પેક કરવાનું, અને અહીંયાથી આ પીવીસી પાઇપ છે ને 200 પીવીસી કાઢવાના છે, તો આ બે પારી મોટી મોટી કાઢવાની રહે. અને એ બે પીવીસી અને બીજું બધું અહીં મટીરિયલ પેક કરીને મૂકી દીધું, એટલે સાંજે રિક્ષા આવે ને એટલે વહી જાય. જોકે તો એ આવવું તો જોશે જ કદાચ, કારણ કે ઉમેશભાઈ આવે મોડા ને એની રિક્ષામાં જ આ બધું મટીરિયલ નાખવાનું હોય. તો જોઈએ હવે કેવો ટાઈમનું સેટિંગ રહી, બાકી વહેલા વહી જાઉં. એ કે કે હું મોડો થાય તો મારે રોકાવું જોશે. જોઈએ હવે શું રહી. તો ભાઈઓ અત્યારે આજ તો હું વહેલો ઘરે આવી ગયો છું, કારણ કે ઓફિસે કંઈ પણ કામ હતું નહીં, એટલે પછી ત્યાં કંઈ બેઠા બેઠા ખાલી ખાલી ટાઈમ પાસ કરવો એના કરતાં અત્યારે હું ઘરે આવી ગયો છું. ને વાગવામાં જોઈએ તો આપણે 7:15 વાગી ગયા છે.
તો ચાલો હવે આ વ્લોગમાં જો મજા આવી હોય તો લાઈક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો હવે મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય. અને વ્લોગ કેવા લાગે ખાસ કરીને કોમેન્ટ જરીક કરી દેજો કે કેવાક લાગે, એટલે આપણે આગળ આવતા આવતા સરખેથી કંઈક વ્લોગમાં બનાવીએ. અત્યારે હમણાં ક્યાંય બહાર પણ નથી જવાનું થતું ને હમણાં વ્લોગ પણ મેં અપલોડ નહોતા કર્યા, તો મને એમ થયું કે હાલો હવેથી થોડુંક કન્ટિન્યુ પાછું કરીએ, કારણ કે એમનેમ તો કંઈ વ્યૂ આવવાના નથી અને કોઈને મજા પણ ન આવે વિડીયોમાં. તો ચાલો હવે મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.